વલસાડ ખાતે જનસેવા સમિતિ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. વલસાડમાં જનસેવા સમિતિ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં રક્તદાન કેમ્પ, તેજસ્વી તારલાઓનું સન્માન, દર્દીઓ માટે મફત દવા સહિતની સુંદર કામગીરી છેલ્લા ઘણા સમયથી કરતા આવ્યા છે. જેમાં આ વર્ષે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તેમજ આવનાર દિવસોમાં વિદ્યાર્થીને ભવિષ્યની કારકિર્દી માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ ધોરણ દસ અને બારની બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ સિદ્ધિ પ્રાપ્ત કરનાર મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ વલસાડના રાજપૂત સમાજના હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં કારકિર્દી સલાહકાર ડૉક્ટર દીપેશ શાહે ઉપસ્થિત રહેલા વિદ્યાર્થીઓને આવનારા દિવસોમાં તેમના ભવિષ્યની કારકિર્દી માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ વલસાડના ખ્યાતનામ એડવોકેટ અયાઝભાઈ શેખના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વલસાડ જનસેવા સમિતિના કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ही तो वीर का प्रमाण है।